તો હાલ પડી રહેલા કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોના આ કપરા સમયમાં મદદ કરવામાં આવે અને વળતર આપવામાં આવે તેવી માંગ સાથે કોળી સમાજ આગળ આવ્યો છે. દક્ષિણ ગુજરાત કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કમોસમી વરસાદ જેવી કુદરતી આફતના કારણે ખેડૂતો હાલ ગંભીર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂત એટલે જગતનો તાત, આ ભાવનાને સાકાર કરવા કોળી સમાજ માનવતાની દ્રષ્ટિએ ખેડૂતોના હિત માટે એકતાપૂર્વક આગળ આવ્યો હતો. આ અવસર પર સુરત, નવસારી અને ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપીને ખેડૂતોને સરકારી સહાય તાત્કાલિક મળવા માંગ કરવામાં આવી હતી. ઉમેશભાઈ અમરતભાઈ પટેલની આગેવાની હેઠળ આ આવેદનપત્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો સહિત ખેડૂતો પણ જોડાયા હતા અને સરકારને વહેલી તકે ખેડૂતોને વળતર આપવા માટે માંગ કરવામાં આવી હતી.
हम लोग सूरत कलेक्टर साहब को दक्षिण Gujarat कोली समाज के खेडूत भाइयों, अन्य खेडूत भाइयों को खेती के अंदर जो कपास, डांगर, શેરડી, શાકભાજી में जो कम मौसमी बारिश हुई है, उसमें जो नुकसान हुआ है, तो सरकार श्री को हम रजूआत करने के लिए आए हैं कि ये नुकसानी की राहत हमारे खेडूत भाइयों को मिले।
कितने खेडूत समाज आपके साथ है?
हमारे साथ दक्षिण Gujarat के भरूच, अंकलेश्वर से लेके वलसाड़, वापी के वापी तक के खेडूत हमारे साथ हैं।
यहाँ पे कितने लोग आए खेडूत?
यहाँ पे फिलहाल खेडूत लोगों की संख्या आने की चालू हो चुकी है। अभी फिलहाल पच्चीस तीस खेडूत आ चुके हैं।
आपने कल भी रजूआत की थी, क्या था कल रजूआत?
कल रजूआत में भी यही था कि खेडूत को जो नुकसान हुआ है उसकी सरकार भरपाई करे और राहत दे।